કમિશન માનવતા ભૂલ્યું છે. બીએલઓને કામ સોંપી નાસ્તાની જાયફત, સેન્ડવિચ અને કાલા જામુનની મહેફિલ માણી. બીએલઓને કામગીરી અને ઇલેક્શન કમિશનના અધિકારીને જલસા જોવા મળી રહ્યા છે. તો એક તરફ રાજ્યમાં બીએલઓ પર કામનું ભારણ, તો બીજી બાજુ ચૂંટણી પંચના અધિકારીઓની નાસ્તાની મહેફિલ જોવા મળી. કોડીનારમાં કામના ભારણથી બીએલઓએ આત્મહત્યા કરી, પરંતુ ચૂંટણી પંચના અધિકારીઓને કોઈ જ પરવા નથી. ચૂંટણી પંચના અધિકારીઓ સેન્ડવિચ અને કાળા જામુનની જાયફત ઉડાવતા જોવા મળ્યા, જ્યાં બીએલઓને એસઆઈઆરની કામગીરીનું ભારણ આપીને ચૂંટણી પંચ જલસા કરી રહ્યું છે. બીએલઓના કામના ભારણ વિશે મુખ્ય ચૂંટણી અધિકારીએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો અને એક તરફ બીએલઓની આત્મહત્યા અને બીજી તરફ આ પ્રકારની નાસ્તા પાર્ટીઓ થઈ રહી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ઇલેક્શન કમિશન જાણે કે માનવતા ભૂલ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેહુલ.
બિલકુલથી, એક તરફ કોડીનારની અંદર એક શિક્ષકે બીએલઓની ભારણની કામગીરીથી જીવન ટૂંકાવ્યું છે અને બીજી તરફ ચૂંટણી પંચ તૈયાર નથી અને તેની વચ્ચે નાસ્તાની જાયફત જે છે તે થઈ રહી છે. આ દ્રશ્યો ગાંધીનગરના છે. ચૂંટણી પંચ દ્વારા આજે જે બીએલઓની કામગીરી શ્રેષ્ઠ કરી હતી તેવા જે બીએલઓ છે તેમનું સન્માન કરવામાં આવતું હતું. તેની અંદર ખુદ ચૂંટણી કમિશનર જે છે, જે મુખ્ય ચૂંટણી અધિકારી છે હરીશ શુક્લા સહિતના અધિકારીઓ ઉપસ્થિત હતા. પરંતુ આ જે સમગ્ર ઘટના ગુજરાતની અંદર બની છે અને અનેક જે શિક્ષકો જે છે તેમને હૃદયરોગના હુમલાના પણ જે મેસેજ જે છે તે સામે આવી રહ્યા છે, ત્યારે તેની વચ્ચે નાસ્તાની જાયફત મારતા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે આ બેઠકની અંદર જે ખાસ નાસ્તો જે છે તે પીરસવામાં આવ્યો. જે પણ લોકો ઉપસ્થિત હતા, અધિકારીઓ અને જે બીએલઓના સન્માન માટે આવેલા જે લોકો છે તેમના માટે આ નાસ્તો જે છે તે રાખવામાં આવ્યો હતો અને આ નાસ્તાની અંદર સેન્ડવિચ અને કાલાજામુન જેવા જે મિષ્ટાન જે છે તે પણ રાખવામાં આવ્યો હતો. એટલે માનવતા ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભૂલાઈ રહી છે અને આ પ્રકારે જે ચૂંટણી પંચ જે છે તે અસંવેદનશીલ બની રહ્યું છે અને ખાસ આ સમગ્ર ઘટનાની અંદર કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યું છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર. તો જ પ્રકારે એક બાજુ કોડીનારમાં આ દ્રશ્યો સામે આવે કે જ્યાં બીએલઓનું ભારણ વધતા એક શિક્ષકે આપઘાત કરવો પડે અને બીજી બાજુ આ ચૂંટણી અધિકારીઓ કે જેમની જવાબદારી છે આ શિક્ષકોને સોંપી છે અને તે લોકો હવે અહીંયા નાસ્તાની મહેફિલો માણતા જોવા મળી રહ્યા છે. એક બાજુ જાણે કે માનવતા મરી પરવારી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. એક શિક્ષકે આપઘાત કર્યો છે અને બીજી બાજુ હવે આ ચૂંટણી અધિકારીઓ નાસ્તાની મહેફિલો માણી રહ્યા છે. મહેફિલમાં વ્યસ્ત અધિકારીઓ જોવા મળી રહ્યા છે. એટલે સવાલ થઈ રહ્યા છે કે શું ચૂંટણી પંચ માનવતા ભૂલ્યું છે? ઇલેક્શન કમિશન માનવતા ભૂલ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોડીનારમાં બીએલઓના કામનું ભારણ વધવાને કારણે આપઘાત કર્યો. સુસાઇડ નોટમાં તેમણે આ બાબતનો ઉલ્લેખ પણ કર્યો છે. આ સમગ્ર મામલો ચાલી રહ્યો છે અને તેની જ વચ્ચે આ ચૂંટણી અધિકારીઓ નાસ્તા કરવાની મહેફિલોમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ચૂંટણી અધિકારીઓ મહેફિલમાં વ્યસ્ત જોવા મળ્યા. નાસ્તા પાર્ટીઓ, જલસા પાર્ટીઓ ચાલી રહી છે. બીએલઓને કામગીરી સોંપીને ચૂંટણી અધિકારીઓ અહીંયા જલસા કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને એક બાજુ સતત શિક્ષકો આ કામગીરીનું જે પ્રેશર છે તે અનુભવી રહ્યા છે અને તેનું હળવું કરવા માટે પણ સતત સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. અને તેની વચ્ચે જ આ સમગ્ર દ્રશ્યો ગાંધીનગર ખાતેથી સામે આવ્યા, જ્યાં ચૂંટણી અધિકારીઓ નાસ્તાની મહેફિલ માણી રહ્યા હોય અને મહેફિલમાં વ્યસ્ત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જો કે શિક્ષકે આપઘાત કર્યો તેને લઈને તેમને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા પણ નહોતી આપી અને જો કે હવે આ નાસ્તા પાર્ટીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એક બાજુ આ સમગ્ર ઘટના ખૂબ જ ચર્ચામાં આવી છે. તો ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિગ્વિજયસિંહ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. એક તરફ બીએલઓ પર કામગીરીનું ભારણ અને બીજી બાજુ આ ચૂંટણી અધિકારીઓ છે તેમની આ નાસ્તા પાર્ટીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે આ ઘટના આજે બની છે, કોડીનારના શિક્ષક જ્યારે સુસાઇડ not લખીને જ્યારે સુસાઇડ કરેલ છે, તો એને સ્પષ્ટ લખ્યું છે કે આ સ્ટ્રેસના કારણે અને આ બીએલઓની કામગીરીના કારણે સુસાઇડ એમને કરેલું છે. બીજા શિક્ષકોના એટેક આવેલા છે. પંચમહાલ દાખલા તરીકે ખેડાની અંદર કપડવંજ છે, સાબરકાંઠા છે, તાપીમાં છે અને દાહોદના પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો આવી ઘટના જ્યારે બની છે અને આ રીતે જ્યારે અધિકારી, આજે અમે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીને અત્યારે રૂબરૂ મળી અને લેખિત આપ્યું છે કે આની તટસ્થ તપાસ થાય અને ચૂંટણી પંચ દ્વારા આમની તટસ્થ એક સીટની રચના કરી અને કાર્યવાહી કરવામાં આવે, એના પરિવારોને આર્થિક સહાય કરવામાં આવે. અને જ્યારે આટલી બધી ઘટના હોય ત્યારે આ રીતે આપના માધ્યમથી અત્યારે આપ કયો છો, મેં તો હજી જોયું નથી, પણ એ અત્યારે અધિકારીઓ જ્યારે રીતે કોઈ છે શરમ વગરની જે વાત છે અને રાતે બહેનોને બોલાવી નોટિસો આપવું, ટ્રેસ અને સતત ટ્રેસમાં રાખવા, એ બિલકુલ વ્યાજબી નથી. અને અત્યારે ચૂંટણી પંચને રૂબરૂ મળી અને ઓનલાઈન અત્યારે એપ ચાલતી નથી, એના કારણે અધિકારીઓ દ્વારા સતત દબાણ થાય છે. આ પ્રકારની જે ઘટના છે એને અમે સખત શબ્દોમાં વખોડી છે અને રાજ્યના શિક્ષકોને કહેવા માંગુ છું કે આવા કોઈ ટ્રેસ લે નહીં, કોઈ નોટિસ આપે કે કાર્યવાહી કરવામાં આવે તો એની સાથે રાજ્યના 2 લાખ શિક્ષકોનું યુનિયન તરીકે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આપણી સાથે છે.
બિલકુલ
એટલે આ શિક્ષકોએ કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ ટ્રેસ લેવાની જરૂર નથી. આપણે આપણા પરિવાર સાથે જયારે જીવતા હોય તો પરિવારની પણ ચિંતા કરવી જોઈએ કે અમારા વયા ગયા પછી પરિવાર કેટલું નોંધારા બની જાય, એ શિક્ષકે ખુશ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
બિલકુલ જી,
એટલે આવી ઘટના ના બને હવે પછી એ અધિકારીઓને ચૂંટણી પંચે આજે કલેક્ટરોને સૂચના આપવા માટેની વાત કરી છે અને અમે રૂબરૂ અત્યારે માન્ય શિક્ષણ મંત્રીના કાર્યાલયે પણ રજૂઆત કરેલી છે.
બિલકુલ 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 દિગ્વિજયસિંહ, બિલકુલ જી, બિલકુલ. VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.